બચત ખાતું હોય તો આ બેન્કિંગ નિયમ ખાસ જાણી લેજો. આવા જ માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પ્રેસ કરો. તમારા સેવિંગ ખાતામાં ઓછામાં ઓછું કેટલું બેલેન્સ જાળવવાનું છે એ વાતની ખબર દરેક સેવિંગ ખાતા ધારકો એ જાણવી ખૂબ જ જરૂરી છે. આજે આપણે જોશું અલગ અલગ બેંકોના મિનિમમ બેલેન્સની જાણકારી. શું છે નોન મેન્ટેનન્સ ફાઇન? મિનિમમ બેલેન્સનો નિયમ શું છે? જાણી લો નિયમ, નહીતર દર મહિને કપાશે પાંચસો રૂપિયા. બેંકમાં રહેલ તમારા સેવિંગ એકાઉન્ટમાં એક નક્કી રકમ નહીં રાખવા પર બેંક નોન મેન્ટેનન્સ ફાઇન ફટકારે છે. એટલા માટે તમારે દર મહિને બેંકમાં મિનિમમ એમાઉન્ટ રાખવું જરૂરી છે. પરંતુ ઘણા લોકોને તે ખબર નથી હોતી કે તેમના બેંક એકાઉન્ટમાં કેટલું મિનિમમ બેલેન્સ માન્ય છે. આ કારણથી તમારું બેલેન્સ ઓછું હોવા પર બેંક ફાઇન લગાડવાનું શરૂ કરી દે છે અને દર વર્ષે આમાં સારું એવું એમાઉન્ટ કાપી લેવામાં આવે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. જો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બચત ખાતું છે અને તમે મેટ્રો શહેરમાં રહો છો, તો તમારે તમારા ખાતામાં ઓછામાં ઓછા ત્રણ હજાર રૂપિયા રાખવા પડશે. જ્યારે જો તમે સેમી અર્બન કે નાના શહેરોમાં રહો છો, તો તમારે બે હજાર રૂપિયાનું મિનિમમ બેલેન્સ મેન્ટેઇન કરવું પડશે. જો ખાતું ગ્રામ્ય શાખામાં છે તો એક હજાર રૂપિયા રાખવા જરૂરી છે. પંજાબ નેશનલ બેંક. શહેર, સેમી અર્બન અને મેટ્રો ક્ષેત્રોમાં પંજાબ નેશનલ બેંકના સામાન્ય બચત ખાતામાં ગ્રાહકોએ બે હજાર રૂપિયાનું મિનિમમ બેલેન્સ રાખવું જરૂરી છે. જ્યારે ગ્રામીણ ક્ષેત્રોમાં બચત ખાતું રાખનારા પીએનબીના ગ્રાહકોએ એક હજાર રૂપિયાનું માસિક બેલેન્સ રાખવું પડશે. એચડીએફસી બેંક. શહેરી અને મેટ્રો સ્થાનોમાં સ્થિત એચડીએફસી બેંકના નિયમિત બચત ખાતાવાળા ગ્રાહકોએ દસ હજાર રૂપિયાનું મિનિમમ બેલેન્સ રાખવાનું હોય છે. જે ગ્રાહકોની પાસે ગ્રામીણ અને અર્ધ શહેરા બેંક શાખાઓમાં બચત ખાતું છે, તેમણે ક્રમ અનુસાર પાંચ હજાર રૂપિયા અને પચીસ હજાર રૂપિયાનું સરેરાશ મિનિમમ બેલેન્સ જાળવવું પડશે. ઇન્ડસઇન્ડ બેંક. ઇન્ડસઇન્ડ બેંકના ગ્રાહકો કે જેમના અને બી કેટેગરીની શાખાઓમાં બચત ખાતા છે, તેઓએ તેમના બચત ખાતામાં દસ હજાર રૂપિયાનું લઘુત્તમ બેલેન્સ જાળવવું પડશે. કેટેગરી સી શાખાઓમાં બચત ખાતા ધરાવતા ગ્રાહકોએ મિનિમમ બેલેન્સ રૂ. પાંચ હજાર જાળવવું પડશે. યસ બેંક. જો યસ બેંકની વાત કરીએ તો બચત એડવાન્ટેજ એકાઉન્ટવાળા ગ્રાહકોએ દંડ ચૂકવવાથી બચવા માટે દસ હજાર રૂપિયાનું મિનિમમ બેલેન્સ રાખવાનું હોય છે.
ન્યૂનતમ રકમ નહીં રાખવા પર દર મહિને પાંચસો રૂપિયા સુધીનો દંડ ચૂકવવો પડી શકે છે. આઈસીઆઈસીઆઈ બેંક આઈસીઆઈસીઆઈ બેંકના તે ગ્રાહકો માટે જેમની પાસે મેટ્રો અને શહેરી ક્ષેત્રોમાં સ્થિત શાખામાં સેવિંગ એકાઉન્ટ છે, તેમણે ઓછામાં ઓછા દસ હજાર રૂપિયાનું મિનિમમ બેલેન્સ રાખવું જરૂરી છે. અર્ધ શહેરી ક્ષેત્રો અને ગ્રામીણ ક્ષેત્રોમાં બચત ખાતું રાખનારા ગ્રાહકોએ ક્રમશઃ પાંચ હજાર રૂપિયા અને બે હજાર રૂપિયા રાખવા પડશે. જે ગ્રાહકોએ ગ્રામીણ ગ્રામીણ વિસ્તારોમાં નિયમિત બચત ખાતું ખોલાવ્યું છે, તેઓએ દર મહિને સરેરાશ રૂ. એક હજાર બેલેન્સ જાળવવું જરૂરી છે. કોટક મહિન્દ્રા બેંક કોટક મહિન્દ્રા બેંકના એજ સેવિંગ એકાઉન્ટવાળા ગ્રાહકોએ ન્યૂનતમ દસ હજાર રૂપિયાનું માસિક બેલેન્સ રાખવાનું હોય છે. જો ગ્રાહક દસ હજાર રૂપિયાની બનાવી રાખવામાં નિષ્ફળ થાય છે, તો તેણે પાંચસો રૂપિયા સુધી માસિક નોન મેન્ટેનન્સ ફી ચૂકવવી પડે છે. બેંક દ્વારા ઓફર કરવામાં આવતા કોટક આઠસો અગિયાર બચત ખાતામાં કોઈ લઘુત્તમ બેલેન્સની આવશ્યકતા નથી.